છેલ્લા 18 વર્ષથી અમે સ્ટેશન યુવક મંડળ આયોજિત ગણપતિ મહોત્સવનું અહીંયા સુંદર મજાનું આયોજન કરીએ છીએ. દર વર્ષે અમે દાદાની સ્થાપના બાદ નિયમિત રીતે 10 દિવસ અલગ અલગ પ્રકારના ભજન મંડળો બોલાવીએ છીએ, આનંદ ગરબો બોલાવીએ છીએ, બાળકો માટેના કોઈને કોઈ પ્રોગ્રામ અહીંયા રજૂ કરવામાં આવે છે. દાતાઓના સાથ સહકારથી ખૂબ સુંદર રીતે 10 દિવસ અમે અહીંયા દાદાનું લાલન પાલન કરી, લાડકોડથી એમને સાચવી અને ડીજેના તાલથી એકદમ રૂમઝૂમતા રૂમઝૂમતા અમે ડીજેના તાલથી અમે રૂમઝૂમતા એમને વિસર્જન યાત્રાની અંદર ગામના તળાવની અંદર દર વર્ષે વિસર્જિત કરીએ છીએ. આખો પ્રસંગ ખૂબ સુંદર રીતે ઉજવાય છે અને દર વર્ષે ગ્રામજનો ખૂબ સુંદર રીતે આમાં સહભાગી થાય છે અને સૌનો સાથ સહકાર અમને ખૂબ સારો રહે છે. વિદેશથી પણ અમને ઇકોનોમિક સહાય મળી રહે છે, તો વિદેશના દાતાઓનો પણ અમે અહીંયા આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે નામી અનામી જે કોઈ દાતાઓએ અત્યાર સુધી અમને જે કંઈ દાન સ્વરૂપે કંઈ આપ્યું છે તે તમામનો સ્ટેશન યુવક મંડળ વતીથી હું દિલથી હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ રીતે દાદા અમને શક્તિ અને સામર્થ્ય આપે કે દર વર્ષે આ રીતે અમે બધા આ જ રીતે દાદાને દર વર્ષની જેમ બોલાવીએ, લાડકોડથી રાખીએ અને ફરી પાછા દાદાને અમે વિસર્જિત કરી અને ફરી પાછા નવા વર્ષનો ઇંતજાર કરીએ એ શુભેચ્છા સહ સ્ટેશન યુવક મંડળ વતીથી જય ગણેશ, જય ગણપતિ બાપ્પા મોર્યા.
મારું નામ પુષ્પા શૈલેષ સિંહ છે. હું અહીં ઉત્તરસંડા ગામમાં સ્ટેશન યુવક મંડળ તરફથી આપનું સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
કેટલા વર્ષથી આ ગણપતિની?
આ ગણપતિની સ્થાપના 17 વર્ષથી 18મું વર્ષ છે ચાલે છે અને આ વખતે દર વર્ષે રોજ ધામધૂમથી પ્રોગ્રામ થાય છે અને 10 દિવસ રોજ ગરબા, ધૂન, ભજન દરેક ગામના બધા સભ્યો આવે છે કરવા અને ખૂબ જ આનંદ થાય છે. આનંદનો ગરબો આકલાનો સ્પેશિયલ અમે બોલાવીએ છીએ અહીંયા આનંદ માટે અને આખા ગામને ખૂબ સરસ એમ જેમ દાદાને રાસ્તે વાસ્તે ખૂબ એમની સેવા કરીએ છીએ અને અમારા ગામ પ્રત્યે દાદાને બી ખૂબ શ્રદ્ધા છે અને અમને બી એટલી બધી શ્રદ્ધા છે. વક્રતુંડ મહાકાય સૂર્ય કોટિ સમપ્રભ નિર્વિઘ્નમ ગુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. અમે દાદાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા ગામનું ખૂબ સારું રક્ષણ કરે. જેમ અમને દાતાઓ મળે છે, દાતાઓ, ઇનામો બધું અમે સારું રાખીએ છીએ અને દાન પણ અમને ખૂબ સારું મળી રહ્યું છે. દેશથી વિદેશથી બધેથી ખૂબ અમને સાથ સહકાર મળે છે. આવો જ સહકાર અમને આવો મળતો રહે અને દાદાની અમારા પર ખૂબ શ્રદ્ધા બનતી રહે એવી અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય ભારત, જય ભારત.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad.
Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.